બનાવ હકીકત એ પ્રકારની છે કે આજે સત્તર તારીખના રોજ બકરીદના તહેવાર નિમિત્તે લીંબડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ સી ગોહિલ તથા એમની ટીમ પેટ્રોલિંગમાં હતી એ તરીકે એક માહિતી મળેલ કે ગોધરા રોડ ઉપર આવેલ શિવજી મંદિરની બાજુમાં ગટર પાસે એક બકરાનું માથું પડેલ છે જે અન્વયે પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે જઈને તપાસ કરતાં આ વસ્તુ મળી આવેલી હતી જે અન્વયે પ્રાથમિક તપાસ કરવામાં આવેલી હતી તેવું જણાવ્યું હતું કે જે બકરાનું માથું છે લગભગ બેથી ત્રણ દિવસ જૂનું હોય એવું સડેલું અને કીડા પડી ગયેલું એ હાલતમાં હતું જે અન્વયે આ મંદિર છે એ મોઢિયા સમાજના લોકો એનું દેખરેખ સંચાલન અને પૂજા પાઠ કરે છે એ લોકો આવીને અરજી આપી હતી અરજીમાં જણાવ્યું હતું કે આ પ્રકારનું જે બકરા માથું મળે એવું છે એ અન્વયે કોઈ ખોટો વિવાદ ના થાય કે ખોટો મેસેજ ના જાય તે માટે અમે આપણે જાણ કરીએ છીએ અને આની પ્રાથમિક તપાસ કરવા વિનંતી છે આ અન્વયે પોલીસની ટીમ દ્વારા પ્રાથમિક તપાસ હાથ ધરી છે સીસીટીવી અને ટેકનિકલ બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવી છે અને પ્રાથમિક તપાસ દરમિયાન આસપાસના લોકોના નિવેદનો સાહેબોને પૂછતા એવું જણાયું છે કે પ્રથમ દ્રષ્ટિએ આ મંદિરથી લગભગ પચાસેક મીટર દૂર એક તાવ આવેલું છે તાવની બાજુમાં કચરાના ઢગ આવેલા છે જ્યાં લોકો કચરો નાખતા હોય છે અને ત્યાંથી દૂર એક મટનની દુકાન પણ છે બકરાના મટનની દુકાન તો ત્યાંથી કદાચ કોઈ વ્યક્તિએ બકરા માથું નાખ્યું હોય કપાયેલું અને શેડેલું બકરાનું માથું છે એક કૂતરા દ્વારા ઢસડીને આ જગ્યાએ લાવવા આવ્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલું છે આમાં અન્ય કોઈ ગુનાહિત બાબત કે કોઈ વ્યક્તિએ લાવીને ધાર્મિક લાગીને દુભાવવાના ઈરાદે ત્યાં કોઈ માથું કાપીને નાખ્યું હોય એવું પ્રથમ દ્રષ્ટિ જણાવ્યું નથી તેમ છતાં જણાશો દાખલ કરી ઉનાળો તપાસ હાલમાં હાથ ધરવામાં આવેલી છે